ડભોઇ વિધાનસભામાં 269 બુથ ઉપર ભર બપોરે પણ મતદારોમાં થોડો થોડો વધારો. બપોરે 3 વાગ્યા સુધીમાં 52.73% મતદાન નોંધાયું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પણ મતદાન મથકોની મુલાકાત લીધી. બપોર બાદ 70% ઉપરાંત મતદાન થાય તેવી આશા છે. ડભોઈમાં 269 બુથ ઉપર મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો. ખરી ગરમીમાં પણ મતદારો કરી રહ્યા હતા મતદાન. બપોરે 1 વાગે 39.51% મતદાન નોંધાયું હતું. બાદમાં સીધો 12%નો વધારો 2 કલાકમાં નોંધાયો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ મતદાન મથકોની મુલાકાત લીધી હતી.